DNTV, a leading local news channel of Vadodara.
ગરમી વધતા વડોદરામાં આગ લાગવાના ઘણા બધા બનાવો હાલ સામે આવી રહ્યા છે. ઉનાળો અને આગ, આ બે શબ્દ જાણે એકબીજાના પર્યાય બન્યા હોય તેમ વર્તમાનમાં આગની ઘટનાઓ બની રહી છે. ગરમી વધવાની સાથે આગ લાગવાના બનાવો પણ વધી રહ્યા છે. વડોદરાના મકરપુરા એરફોર્સ નજીક ખુલ્લા મેદાનમાં બાવળ અને ઘાસમાં આગની ઘટના બની હતી. ફાયરની ટીમોએ આગ પર કાબુ મેળવવા દોડધામ કરવી પડી હતી. હાલ પ્રાથમિક તબક્કે કોઈ નુકસાન થયું નથી. ફાયર વિભાગે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો.
મકરપુરામાં મકરપુરા એરફોર્સ છે, એમની બાજુમાં ખુલ્લા મેદાનમાં એક જગ્યાએ જે બાવળ હોય, બાવળમાં આગ લાગેલી. તો કંટ્રોલ રૂમથી અમને કોલ મળેલો, તાત્કાલિક ઘટના સ્થળે અમે પહોંચી ગયા અને હાલ આગને પૂરેપૂરી કંટ્રોલમાં લઈ લીધી છે. નુકસાની તો બીજી કોઈ વસ્તુની નુકસાની હાલ તો જાણવા નથી મળી, પણ જે ઘાસ ને બાવળને હતું એ બધું સળગી ગયું છે.